ઘરની સિસ્ટમ, હું બકાલ લેવા જાઉં એટલે મારી સિસ્ટમ છે, ઘેર બાઈકે મેસેજ મેસેજ નાખે વોટ્સએપમાં કે આ વસ્તુ લઈ આવવાની, આપણે લઈ આવવા દેવાની, બરાબર ને? હા વાહ, તમે સા લઈને આવ્યા તો દૂધ છે, આદુ બાદુ નાખ્યું કે?
ના ના, દૂધ.
કારણ કે લાઇટ વહી ગઈ ને, પછી હાલની વાડી આતો મારતા હું, પણ આપણા એક લૂમ જો ખડી ગઈ. અમે હે ને અહીંયા કંઈ ટેકો પૂગે એવો છે ને બધી ટ્રાય કરી લીધી. તો આવી જાઓ પાછો સા લઈને. હો કઈ આવે કે ત્યાં?
પાંચ વાગે લઈને આવે.
હા હો, ત્રણે અહીંયા બેઠી કંઈક મિટિંગ કરતું લાગે.
નહીં, રસોઈ બનાવવા કરી ગયો.
હે હા, રસોઈના ઠામ હારા છો.
રસોઈ બનાવી.
જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? જો કે આપણે તો અમે આજકાલ છે બસ હવે દેખ દેખમાં આપણો એન્ડ આવી જાય, કારણ કે યાર ખેતરો આખા બંધ છે. વાત થાય પાણી પીવા આવ્યો ભાઈ છેલ્લે. હું કે સારું ને? હું કે દેશી કાકા ફીણ આવી જાય ને?
ફીણ આવી જા. હા, ફીણ આવી જાવ.
આવી જાય ને. હું કે ખપારા હાથોમાં જોઉં છું ને, હું તો લોહી આવું આવું છે ભાઈ. જો આખા વર બેઠા હોય તમે કામ તો કરવું પડે લખીમાં. હાલો મસ્ત મજાનું પાણી પી લઈએ, મસ્ત મજાનું ભાઈ બિસ્લેરી પાણી પી લઈએ, પછી પાછા ખપારીને પાવડા પકડી લઈએ. અત્યારમાં મહેમાન આવ્યા છે. મહેમાન શું કરવા આવેલી?
ના કરજો ભાઈ.
નાકા જોવા. પાણી રેડી આવે કે ફેરફાર નથી ને?
નહીં નહીં, સીધું સીધું.
લીંબુ ભાઈ, લીંબુ છે ને, લીંબુમાંથી લીંબુ લેવા આવી. આ લીંબુ તો જો આ આમ લાગે પકડી અને હાથમાં જોવું છે.
લીંબુ નથી.
હાલે ભાગો જાવ. એકચ્યુઅલીમાં લીંબુ લઈને આ એક નાકો વાર તારે કીધું વરે કે નહીં? વાતો ખાલી થાય, બાકી જે ટૂંકમાં છે ને ભાઈ છોકરાની લાઈફ તો કંઈક અલગ હશે. તમારે કેવી મોજ છે? જાઓ જાઓ. હાલો ભાઈ, મારે નાકવાળી ચાલી ગયા, પેલા મારે પારા બાંધવાના છે. ઘરે પાણી વાળતા તો વાળતે વાળતે પહોંચી ગયા છે આપણે ગામમાં વાડી છે ત્યાં, કારણ કે લાઇટ વહી ગઈ ને પછી હાલની વાડી આતો મારતા હું, પણ આપણે એક લૂમ જો ખડી ગઈ. અમે હે ને અહીંયા કંઈ ટેકો પૂગે એવો છે ને બધી ટ્રાય કરી લીધી. અહીંયા કંઈક બાંધવી પડશે દોરી પાસે. આ લીંબુ છે ને એમાં કંઈક બાંધવું પડશે, બાકી આ નારિયેળ આખા ફેલ થઈ જાય. જો અહીંયાથી ખરી જાય. નારિયેળની બગીચામાં છે ને ભાઈ આવું બાંધવાનું ને બધું ચાલુ જ રાખવું પડે, બાકી નારિયેળ આખા બગડી જાય. ફાલે અત્યારે સારો છે કે વાંધો નથી. જો આવી રીતના છે, એકદમ લીલા નારિયેળ છે. તમને લીંબુ બતાવું જો, હું જોઉં છું ફાલ શું ઘટે આમાં. મસ્ત મજાની નારિયેળી થઈ ગઈ છે ભાઈ. હાલો અમે સીધા ઘરે જઈ અને ઘરે જઈને વાડીએ કામ છે કરીએ. હા વાહ, તમે સા લઈને આવ્યા તો દૂધ છે, આદુ બાદુ નાખ્યું કે?
ના ના, દૂધ. બધું ખતમ થઈ ગયું.
તો હું અહીંયા પાણી વાળતો હતો ને મારે ફોન જોતો તો માથે હેલી જાય, મને ખબર જ ન પડી. વીડિયો અપલોડ થતો હતો ને ફોનમાં હું વીડિયો જોતો હતો, બ્લોગ જોતો હતો, બધાના બ્લોગ જોતો હોય એવું કંઈ ન હોય. લાય સા લે ચાલો. આ કેટલીમાં કામ લખ્યું છે બોલે? વિરમભાઈ રામાભાઈ કામરિયા.
લાવો ભાઈ વિરમભાઈ રામાભાઈ કામરિયા ચાની કેટલીમાંથી ચા લાવો. એ મારા પપ્પા છો ભાઈ. વાહ વાહ, સા છે બાકી ધોરો બસ તને તું ક્યાં તું કા પીએ છે ચા એકચ્યુઅલીમાં? હાલો ચા પી લઈએ. કરશે હા સાહેબ કે હું કે ઓહરો કરું એ કે એ કે ઘેર હું માંડવી દઈને પૈસા લઈ લઉં કે દુકાન જઈને લઈ લઉં?
કઈ માને છે.
તાર ક્યાં દેવાનું ચાલ દુકાને કે અહીં?
ખોટું બોલો, મેં કઈ નથી બોલ્યું.
હા તો એમ કે માંડવી જામાં જોઈ લો કેટલી ભાઈ, કેમ કે આમાં વીણું જ નથી યાર, કેમ કે અમે વીણીને તો મોડું થઈ ગયું.
જરાક માપમાં બોલાય.
મેં કીધું માંડવી જ પડી. જો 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 પારે વીણે આપણે ક્યાં બધી આપણે બધી પાલટી, આપણે ક્યાં પૈસા ઘટે, વીણવાનું ન હોય. તમે તમારે બધી જવા દો પાણીમાં. હાલો ભાઈ નાખું હમણાં ભરાઈ ગયા. તો આવી જાઓ પાછો સા લઈને. હો કઈ આવે તો હવે તમારે ઘેર પૂગી જાય.
પાંચ વાગે લઈને આવે. નહીં કહું.
તો નહીં બોલી લઈ તો તારે વાહ વાહ ઘેર પૂગી જાય. ઘર તો અહીં આવી ગયું. આમ જો એ આવી જાઓ. હાલો ભાઈ આપણે પાણી વારીએ અહીંયા. તો ભાઈ વાડીએ પાણી વારીએ ને બેઠા બેઠા હેરડી ખાઈએ હેરડી. આપણે અગિયાર ચારા ભરાણા જીતો અને આમ પાણી જાય વાડીએ ભાઈ, જે પાણી વાળતા વાળતા આ ટૂંકમાં હેરડી ને બધું ખાવાની મજા આવે ને એની મજા તો કંઈક અલગ જ છે ભાઈ. હવે તો નાકું ભરાઈ ગયું, પેલા નાકું વારી લઈએ. અરે લખીમાં અટાણે કોણ ચા પીએ?
છોકરાને હું હું પી મારો દીકરો રોટા વીટા આપણે નાખી લીધું, આપણે પી લીધો.
હે તું પી? એ દીકરો છે ને હું કોઈ દીકરો છે? કઈ પીધો?
હા, બે રોકબી પી પછી બેસી ગયો. હવે કે કિના હતું સાકર
ભાઈ એ તો મમ્મી પીધું તો બહુ મોડો મોડો. કઈ વાંધો નહીં, ચા બનાવી લે. અહીંયા ચા બને છે, વાહ રસોઈ બને છે, જમવાનું છે હજી.
તારે ગઈકાલ શાક આવી છે કે
હાલી યા હાલી યા ગમે એનું શાક હાલ છે, જોહે ખરું શાક ખાલી કા.
શાક વગર નહીં આવે. શાક વગર નહીં આવે.
એ આ આ ડબલું તો આંબી દીધી, આ એમ મૂક્યું ડબલું આમ દીધું.
હા, આમ એ ભૂલી જા,
મેં સાંભળી શકતી તમે બે મામા જઈને લખ્યું છે આમ હેઠાઈ હેઠી રહી ગયું.
ભલે એટલું હોય એક એક
કઈ એમાં લખીમાં રાજી કરી કે મારે સંભળાય છે, મારે ક્યાં સાંભળવું જ નથી.
હું મારી પાસે બહુ હોય તોય બીજું થાય.
જો મને બહુ સંભળાય છે, મારે સાંભળવું જ નથી. ફાઇનલી વાડીએ પહોંચી ગયા છે ને વાવવાનું કરી દીધું. ચાલો ઘઉં વાવીએ. ઘઉં અડધું ખેતર વાવી દીધું. તો અહીંયાથી તો આ ખેતરનો પોલો બહુ લાંબો છે. જો ને આપણે છે ને વીઘે બે મણ જેવું વાવીએ ઘઉં, કેમ કે અહીંયા છે ને વધારે ઘઉં વાવવા પડે. હાલો તમે આપણે છે ને આ ઠેલીને બધું મોઢા ખોલી લઈએ અને ઘઉં ભરીને તૈયાર રાખીએ. તો ઘઉં વાવીને પહોંચી ગયા છે ઘરે. કે ત્યાં હા હો ત્રણે અહીંયા બેઠી કંઈક મિટિંગ કરતું લાગે.
નહીં, રસોઈ બનાવવા વળી ગયો. મેં રસોઈ બનાવી.
હે હા રસોઈના ઠામ હારા છો. હા ભૂરી, એ ભૂરી એ અહીં તો
એનો ફોન આવે છે કુદરતી.
આ કાં તૈયાર કરો?
યાર, આ નવમો મહિનો
આ નવ મહિના.
નવ મહિના થઈ ગયા.
તો
હે ભૂરી, વાહ વાહ.
હમ નવમો મહિનો.
ત્યાં નવડો ક્યાં આ હે?
નવ
પણ આ તો સગડો છે.
આ સેટ નવડું.
આ તો મને તો નવડો સગડો દેખાય.
એ ભૂરી, વાહ વાહ.
એ તારો ફોન આવ્યો યાર યાર.
એ હેલો ગાઈસ,
સાબન પી લીધું.
ભૂરી તો ભૂરી છો ભાઈ. હાલો તો ફોટો પાડી નાખી, બીજું કામ મસ્ત એવા બે ત્રણ ગયા છીએ જમવા. ને સંજયભાઈ આ બનાવ્યું કચુંબર તીખું. લખીમાં જમવા બેઠા, લખીમાં વાડીએથી આવી ગયા છીએ.
લખીમાં હીરા વિના
હા તો ખાઈને જવાય ને, તને કોઈ ના પાડી મમ્મી?
ખાઈને જવાનું.
તને ભાજી બનાવતા આવડે?
આવડે કોઈ ટાઈમ કોણ કાઢે?
તું બને તું બનાવે તો મમ્મી મારે ખાવી ને. મમ્મી ભાજી બનાવે.
મારું બનાવેલા પાસ જ ન કરે.
હમ અમારા એરિયામાં રતારું હોય ને એના પાન હોય ને એની ભાજી બનાવે ટૂંકમાં તીખી મરચાં નાખીને જોરદાર હોય ટૂંકમાં.
બે ઘડી ખાધા કરે એ છે.
એ ખાવાની બપોરે જ હોય, સાંજે ખાવાનું બહુ ન મળે, કાં હવારે કાં બપોરે, કાંઈ ઘટે નહીં.
એના ભેગો બા બાજરાનો રોટલો હોય ને, બે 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 રોટલા ખાઈ જાય.
હા તો અટાણે આપણે પછી નથી, અટાણે આપણા શાકને રોટલો ખાઈ લઈએ
આપણે બનાવીશું ને તેથી તારે લોગમાં મૂકવું.
પાક્કું. અને જે છે ને ભાજી બને છે ને તમને બ્લોગમાં આખી જોવા મળશે, સ્પેશિયલ રતારું ભાજી.
હા, કેમ બને?
હાલો પેલા અમે જમી લઈએ. એટલે ભાઈ આપણે છે ને વાડીએ વાવીને પાણી ચાલુ કરી દીધું છે ને આ નાકા વારવાની અઘરીના ભાઈ પાણી આવે ફૂલ. એ આમાં તમને લાગે ઓછું પડે ભાઈ, એ છે ને પાંચની લાઈન છે, જોઈ લો પાણી જાય છે. બાકી ક્યારે ભરે ભરે ભાઈ હું હોરવા જોયું જાય તે, બાકી પાણી જાય, બાકી પાણી જાતું છે ઉડે ઉડે તો હા, બાકી ખેતરમાં ઘા હાલ વરી ગયું છે ભાઈ. કીધે નાખો ને, મારે બીજી વાડીએ જવાનું છે દવા છાંટવા. હાલો ફટાફટ પેલા ઘરે જાય ને ઘરેથી દવા લેવા જવાનું છે એગ્રોઈ, એગ્રોઈ જવું પડશે. હું જાઉં કુકસવાળા દવા લેવા એગ્રોઈ. તો બકાલ લાવવાની છે તો શું લાવવાનું છે?
હું તમને આ લખીને દઈ દઉં આખું.
મેસેજ નાખી દેજે તો.
હા, આખું.
હે અમારી સિસ્ટમ કઈ છે ખબર? બકાલ લેવા જાઉં તો મને વોટ્સએપમાં મેસેજ નાખશે, પછી હું ત્યાં જઈને વાંચીશ, પછી હું કહી બે કિલો રીંગણા, એક કિલો ટમેટા. હે હો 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 ને ઘરની સિસ્ટમ.
તો એ જૂના.
હું બકાલ લેવા જાઉં ને એટલે મારી સિસ્ટમ છે, ઘેર બાઈકે મેસેજ મેસેજ નાખે વોટ્સએપમાં કે આ વસ્તુ લઈ આવવાની, એ આપણે લઈ આવવા દેવાની, બરાબર ને? બાકી શું કે જીવનમાં શાંતિ ને? જીવન છે પણ એમાં શાંતિ હોય નથી કેતો. કાંઈ વાંધો ના. હાલો તો એકચ્યુઅલીમાં જઈએ આપણે સીધા બાજુના ગામમાં, એગ્રોની બાજરામાં દવા નાખવી ને તો દવા લેવા જવાનું છે, ભેગું ભેગું બકાલું લેતા આવું. તો આ વ્લોગને અહીંયા જ પૂરો કરી દઈએ અને કાલે મળશું નવા વ્લોગ સાથે. તો બધાએ સબસ્ક્રાઈબ કરી દો ખાસ, અને ઠંડી છે તો ગોદડા બે બે લઈ લેજો એક્સ્ટ્રા. કરી દે વ્લોગને પૂરો. બાય બાય.